તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં ને મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જોતા એ મજામાં જોઈ. તો મિત્રો, મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને બપોરના એક બે વાગ્યા જેવું થઈ રહ્યું છે અને મારે તો મિત્રો ફાઇનલી આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે. અને સુખનો સૂરજ ઉગી ગયો એમાં એવી વાત છે કે આપણે વિવોનો વી ચાલીસ ફોન લઈ લીધો છે. વિવો વી ચાલીસ એ પોતે ફોન આપણે યુઝ કરી છે અને એ વીડિયો એ ફોનમાં અત્યારે આપણો વીડિયો ઉતરે છે. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. વ્લોગ ભૂલીએ ચૂકે પણ સ્કીપ ના કરતા, વ્લોગમાં બન્યા રહેજો. મળીએ જામ ખંભાલીયા માર્કેટ યાર્ડમાં. Yes go. તો મિત્રો, ફાઇનલી આપણે જામ ખંભાળિયા માર્કેટ યાર્ડની અંદર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો મારી પાછળ કેટલી વસ્તુ પડી છે. તમને પૂરેપૂરી માહિતી આપતો રહીશ, બ્લોગમાં આગળ બન્યા રહેજો. Let's go. તો તમે જોઈ શકો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કોબી પડી છે, અહીંયા વાલોર પડી છે, આ ત્રણ જબલા પાંચ જબલા વાલોર છે, એમાં રીંગણા છે, ફ્લાવર છે.
પછી આ ધાણા છે, ધાણા છે. પછી આ સફેદ ગોટા છે, સફેદ ગોટા કહી શકો, સફેદ રીંગણા કહી શકો. આ મરચા છે, આ દેશી ટમેટા છે, આ ફ્લાવર છે, આ સૂકી ડુંગળી પડી છે. તો મિત્રો આ સલી રીંગણા એ પડ્યા છે, તમે જોઈ શકો છો. ફૂલ ઝૂમ થઈ ગયું હતું એના માટે સોરી. તો મિત્રો તમને આખી યાર્ડ જ દેખાડી દઉં, શું કેવું તમારું? હા, જો સામે ટેમ્પો પડ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો જો આ મહામલાઈ રીંગણા છે, દેશી દેશી એટલે સૂકું નહીં ને લીલું લસણ છે. આ મહામલાઈ રીંગણા છે, પછી વાલોર છે, લીલી ડુંગળી છે, ચોરા છે, લીલી ડુંગળી છે, લસણ છે, દૂધી છે, ગાજર છે. બીટ તો જો કેવડા મોટા મોટા રાખ્યા છે. બીટ છે, કોબી છે, કેસરી ગાજર છે, ફ્લાવર છે, મૂળા છે, તમે જોઈ શકો છો. આવી રીતના અમારા જામખંભાળિયામાં માર્કેટ યાર્ડમાં હોય છે બધું. જો અહીંયા ટમેટા પડ્યા, રીંગણા પડ્યા, બે જાતના ભીંડા પડ્યા છે, રીંગણા, ટમેટા, ટમેટાનો તો ઢગલો કરીને તમે જોઈ શકો છો, જોઈ શકો છો. વાલોર છે, મરચા છે, મેથી છે. જો આ ભાઈ કંઈક કહેવા માંગે. તો મિત્રો કેવા મૂળા પડ્યા છે, બટેકા પડ્યા છે, ટમેટા પડ્યા, રીંગણા છે. મિત્રો જોઈ શકો છો ગાજર ગાજર છે, મોરા તીખા મરચા છે, લાલ મરચા છે, લીંબુ પડ્યા છે, વટાણા પડ્યા છે, ટમેટા છે, મેથી છે, ધાણા છે, ટિંડોરા છે, આર્યા કાકડી છે. એવા કેટલાય ગાલામાં કેટલી વસ્તુ પડી હોય મિત્રો, તમને તમને કઈ કઈને થાકી જાય. જો મિત્રો અહીંયા ગોટી રીંગણા પડ્યા છે, મોટી ગોટી છે, વટાણા છે, ગાજર છે. જો ઓલો ભાઈ આગળ આગળની ઠોકે છે, એને કઈ કહી દો. જો મિત્રો આપણો મોટો ફેન છે એટલે આપણે મોટી મોટી ગારો દઈએ છે. જોઈ લ્યો, જોઈ લ્યો કેવી વાતો કરે છે. હું
ટમેટા એ પાંચ ના કિલો, બીટ છે, ગાજર એ પંદર ના કિલો, વટાણા ચાલીસ ના કિલો, રીંગણા વીસ ના કિલો, લહણ પચાસ નો કિલો, પછી મેથી એ દસ ની કિલો, બીટ છે દસ રૂપિયા કિલો, દેશી ટમેટા પચાસ ના કિલો, ધાણા, મેથી, મૂળા, ડુંગળી જોડી જાઓ. બીજું કઈ ખાવું તો આવો બાજુ ગોટા, ઇડલી, પીઝા, બર્ગર, થમ્સઅપ મગાવો.
<laughs> જો મિત્રો કેવી કોમેડી કરી નાખી ભાઈ આપણી.
જ્યાં ગુવાર પડ્યો છે, ગુવાર અત્યારે મિત્રો બહુ મોંઘો છે. આ રીંગણા છે, આ ટમેટાનો ઢગલો કરીને બેઠા છે આ ભાઈ, કેવા મસ્ત મસ્ત ટમેટા છે. પછી અહીંયા કોબીના દડા પડ્યા છે, ચાઇના કાકડી છે, કોટી છે, પછી આ વાલ કહેવાય કે શું મને કઈ ખબર પડતી છે નહીં. વાં શું કે ડુંગળીનો ઢગલો કરેલો પડ્યો છે. જો મિત્રો અહીંયા બટેકા આવી ગયા છે. અત્યારે તો બધું ચાલુ નહીં થાય, જ્યારે ચાલુ થાય ને ત્યારનો તમને સીન દેખાડીશ. ભીંડા. જો મિત્રો અહીંયા ઘણી અલગ બધી વસ્તુ પડી છે, મૂળા છે, ચેલ ભાજી છે. જ્યાં ડુંગળીનો રિક્ષો ભરાઈને આવ્યો છે, તમે જોઈ શકો છો કેટલી બધી ડુંગળી છે. જોઈ લે, આખી રિક્ષો ભરાઈને ડુંગળી આવી છે. ભીંડા પડ્યા છે, ટમેટા પડ્યા છે. મિત્રો વટાણા, કેસરી ગાજર, દેશી ગાજર, ભીંડા, ટમેટા, ફ્લાવર, કાળા રીંગણા, ગુવાર, ટમેટા. પછી મિત્રો અહીંયા વટાણાનો ઢગલો કરેલો પડ્યો છે. જો વટાણાનો ઢગલો કરેલો પડ્યો છે. આ ભાઈ ટમેટાના જબલા ઉતારે છે. અહીંયા બટેકાને સ્પેશિયલ બટેકા, ડુંગળી ને લસણનું અહીંયા વખાર છે. વખાર એટલે ગાલો કહેવાય. આ બટેકા પડ્યા છે તમે ભાઈ જો બોલેરામાંથી ઉતારે છે. જો મિત્રો અહીંયા દૂધી પડી છે, કોબી પડી છે. જો આ ભાઈ બોરા રાખે છે, બોર, દેશી બોર. વિડીયો ઉતારો ને ભાઈ. જો ભાઈ કાકડી ખવડાવે છે આપણે. લાવો લાવો. જો મિત્રો ભાઈ કાકડી ખવડાવી. અહીંયા બોરા પડ્યા છે, ટમેટા પડ્યા છે, કોબી પડી છે, માવમલા રીંગણા છે, વટાણા છે, દૂધી છે, વટાણા છે, કોબી છે, પાલકનો ઢગલો છે. તો મિત્રો ફાઇનલી આપણે જો ઓલા ભાઈ આગળથી કાકડી લઈને આવે ખાવું. તો બ્લોગમાં આગળ બન્યા રહેજો. જ્યાં ટમેટાનો રિક્ષો ઉતરે છે. જોઈ લઈએ મિત્રો કેટલા ટમેટા છે.
આવેગા.
પછી અહીંયા તમને દેખાડી દીધું, આપણે જ્યાં હતા ત્યાં પાછા આવી ગયા છીએ. હવે જ્યારે હરાજી ચાલતા હોય ત્યારનો વિડીયો તમને દેખાડી. મિત્રો, અત્યારે ફૂલ ટ્રાફિક છે, ચાલુ થઈ ગયું છે. મિત્રો, અત્યારે ફૂલ ટ્રાફિક છે યાર્ડમાં. અહીંયા છૂટક બકાલું મળે, રવિભાઈ કરીને નામ છે, એમાં બેઠા છે ટોપી પહેરીને, જે ઓલા ટોપી વાળા ભાઈ છે. મારે જોતું નથી કાંઈ.
આ ભાઈ બહુ કોમેડી કરે ઓલા ભાઈ. હમ ફૂલ ટ્રાફિક છે મિત્રો અત્યારે અહીંયા. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકી દેજો. તો મળીએ બીજા બ્લોગમાં. Let's go.